Welcome back to Kailash Saree YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સાડીનું નવું કલેક્શન જોઈએ છે તો કૈલાસ સાડીમાં રોજ માટે સાડીનું નવું જ કલેક્શન આવવાનું છે. અમારા પેજમાં નવો છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. બધા જ કેટલોગ પીસ આવશે અને વન વન પીસમાં તમને બતાવવાના છીએ. પહેલાં આખી સાડીની ડિઝાઇન તમે જોઈ લો. આ રીતે આખી ઓલ ઓવર આવશે. એમનું પલ્લું પણ તમને બતાવી દઈએ. પલ્લું એટલું જ યુનિક આવશે, જોઈ શકો છો. આ ટાઈપનું આખું પલ્લું આવશે. નીચેની ભાગમાં બંને બાજુ બેલ્ટ આવશે, એકદમ લૂઝ. આ ટાઈપનું એમનું મસ્ત બ્લાઉઝ આવશે. બીજા પીસની વાત કરીએ તો બીજો પીસ પણ એટલો જ યુનિક અને ફેન્સી કલર આવશે. મલ્ટી કલર ઉપરનો આખો પીસ આવશે, જોઈ શકો છો. આ રીતે આખી ઓલ ઓવર સાડી આવશે. આ એમનું પલ્લું છે, આ એમનું બ્લાઉઝ આવશે, આવવાનું રહેશે, જોઈ શકો છો. બીજો પીસ જો આપણે એમનું બતાવીએ તમને. આ રીતે આખી ઓલ ઓવર સાડી આવશે. બ્લાઉઝ પણ એટલું જ મસ્ત આવશે, પલ્લું પણ એટલું જ લુક વાઇઝ સારું આવશે. આ ટાઈપનું એમનું પલ્લું આવશે, આ બ્લાઉઝ આવશે. કોઈ પણ પીસ ગમે તો સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે. ફટાફટ મેસેજ કરીને તમે તમારો પીસ બુક કરાવી શકો છો. લિમિટેડ માલ આવે એટલા માટે. જોઈ શકો, બધા મલ્ટી કલર, યુનિક ડિઝાઇનનું અને ફેન્સી કલેક્શન આવેલું છે આખું. જો, વન વન પીસમાં આવે, જેની ક્યારેય ફેશન ન જાય એ જ વસ્તુ તમારા માટે અમે લઈને આવવાના છીએ. તમારા રિલેટિવમાં અમારી રીલ્સને શેર કરી દો, કારણ કે નવું કલેક્શન એ પણ જોઈ શકે છે સાડીઓના શોખીન હોય એમને. જો લો, આ ટાઈપનું આખું પલ્લું આવશે. સાડીની ડિઝાઇન પણ એટલી જ મસ્ત છે. એમનું બ્લાઉઝ પણ બતાવી દઈએ. બ્લાઉઝ પણ એટલું જ યુનિક આવશે. આ ટાઈપનું આખું ઝીણી બેલ્ટનું અને અંદર આખું વિવિંગ તારનું કામ આવશે ગોલ્ડનમાં, જોઈ શકો છો. બીજી ડિઝાઇન આપણે એમની બતાવીએ. આ રીતે આખી ઓલ ઓવર સાડી આવશે. આ ટાઈપનું એમનું મસ્ત પલ્લું આવશે, તમે જે જોઈ શકો છો. આ બ્લાઉઝ આવશે. સાડીની પેટર્ન પણ એટલી જ યુનિક આવશે. પાર્ટી વેર આવશે ને કેટલોગ પીસ આવશે. કોઈ જગ્યાએ તમારે આ સાડી સેમ થવા પણ નહીં રહે, કારણ કે વન વન પીસ એક જ એવો નીકળે અને એકદમ રિઝનેબલ રેટમાં, તમારા રેન્જમાં, તમારા ઘર સુધી ફ્રી શિપિંગમાં અમે પહોંચાડી આપીશું. ફટાફટ આમાંનો કોઈ પણ પીસ ગમતો હોય એમાંનો તમે પીસ બુક કરો, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ અને પેમેન્ટ ડિટેલ મળી જાય. અને અમારું બીજું નવું કલેક્શન જોવા માટે કૈલાસ સાડી પેજને ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે રોજ માટે નવું કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં આવવાનું રહેશે. Thank you.